હાલો મિત્રો, સ્વાગત છે તમારું Bharti's kitchen gujratiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ વેજીટેબલ મસાલેદાર પુલાવની રેસીપી. આ પુલાવ છે તે માત્ર પંદરથી વીસ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે અને ખાવામાં પણ આ પુલાવ ખૂબ જ ટેસ્ટી એવો બનીને તૈયાર થશે. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો આ એકદમ ટેસ્ટી એવો પુલાવ બનાવવા માટે મેં અહીં અડધો કપ જેટલા બાસમતી ચોખા લઈ લીધા છે. તો આપણે ચોખાને એક બાઉલમાં ઉમેરી દઈશું અને તેની અંદર જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી આપણે ચોખાને એકદમ સરસ રીતે ધોઈ લઈશું. હું અહીં બે લોકો માટે ભાત બનાવી રહી છું એટલે મેં અડધા કપ જેટલા ચોખાનો જ ઉપયોગ કરેલો છે, પણ જો તમારે વધારે માત્રામાં બનાવવાના હોય તો તમે એ પ્રમાણે વધારે ચોખાનો ઉપયોગ કરવાનો. તો આપણે ચોખાને બેથી ત્રણ વાર ધોઈ લીધા છે, તો તેની અંદર પાણી ઉમેરી આપણે પંદર મિનિટ સુધી ચોખાને પલાળી દઈશું. તો ભાતને પલાળતા પંદર મિનિટ જેટલો સમય થઈ જાય ત્યારબાદ આપણે એક તપેલીમાં આ રીતે પાણી ઉકળવા માટે રાખી દીધું હતું. તો હવે આપણે તેની અંદર ભાતને નિતારીને ઉમેરી દઈશું. ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એક ચપટી જેટલી હળદર અને એક નાની સાઇઝના બટેટાને આ રીતે એકદમ નાનું નાનું કટ કરીને આપણે ઉમેરી દઈશું. અને ભાત બફાયા પછી પણ એકદમ છૂટા છૂટા રહે તેના માટે આપણે તેની અંદર એકથી દોઢ ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર ચારથી પાંચ મિનિટ સુધી આપણે ચોખાને બાફી લઈશું. આપણે અહીં ચોખાને અગાઉ પલાળીને લીધા છે, તો આપણે ચોખાને બફાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તો ચારથી પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો તમે જોઈ શકો છો આપણા ભાત છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો આપણે ચોખા અહીં વધારે પડતા કૂક ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં આપણે ચોખાને એંશીથી પંચ્યાસી ટકા જેટલા જ બાફવાના છે, એટલે આપણા ભાત છે તે એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થશે. તો હવે આપણે બફાઈને તૈયાર થયેલા ભાતને કોઈ પણ આ રીતે એક કાણાવાળું વાસણ હોય આપણે તેની અંદર આ ભાતને નિતારી લઈશું. તમે જોઈ શકો છો મેં ભાતને આ રીતે ખમણીમાં કાઢી લીધા છે. તો હવે આપણે ભાતને સાઈડમાં મૂકીશું અને પુલાવ બનાવવાનું શરૂ કરીશું. તો એના માટે એક પેનમાં મોટી ત્રણ ચમચી જેટલું આપણે તેલ ગરમ કરવા માટે રાખી દઈશું અને તેલ હલકું ગરમ થઈ જાય એટલે તેની અંદર સાતથી આઠ નંગ જેટલા કાજુને આ રીતે આપણે તળી લઈશું.
અહીં આપણે કાજુને હલકા ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી જ આપણે તળવાના છે. આ ક્રિસ્પી થયેલા કાજુનો ટેસ્ટ પુલાવમાં ખૂબ જ સરસ લાગે છે. તમારે તેની સાથે એક ચમચી જેટલા શિંગદાણાને પણ તળીને એડ કરવા હોય તો તમે તે પણ એડ કરી શકો છો. તો અડધી મિનિટમાં જ આપણા કાજુ એકદમ સરસ રીતે તળાઈને આવા હલકા ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું અને એના એ જ તેલમાં આપણે આખા મસાલા ઉમેરી એકદમ સરસ રીતે સાતળી લઈશું. આપણે આ મસાલા સાતળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે, નહીંતર આપણા મસાલા છે તે બળી જશે. તો આ રીતે તેલમાં સાતળેલા મસાલાનો ટેસ્ટ પુલાવમાં ખૂબ જ સરસ આવે છે. હલકા મસાલા સતલાઈ જાય એટલે આપણે તેની અંદર બે સૂકા લાલ મરચાં ઉમેરી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને બધું જ એકદમ સરસ રીતે સતલાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી લાંબી આપણે કટ કરીને ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે ડુંગળીને એકાદ મિનિટ સુધી આ રીતે ગેસની medium to high side flame rakhi continue ચલાવતા જઈ આપણે કૂક કરી લેવાની. ડુંગળી અહીં આપણે બહુ વધારે પડતી કૂક નથી કરવાની, પરંતુ હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી આપણે તેને સાતળવાની છે. આવી હલકી ગુલાબી રંગની ડુંગળી થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર એક નાનું કેપ્સિકમ આ રીતે મીડિયમ સાઇઝનું મેં કટ કરીને લઈ લીધું છે, તો આપણે તે ઉમેરી દઈશું. સાથે તેની અંદર એક નંગ ગાજરની આ રીતે લાંબી લાંબી સ્લીટ્સ કરી આપણે તે ઉમેરી દઈશું. સાથે થોડા બીટને પણ આ રીતે નાનું નાનું કટ કરીને ઉમેરી દઈશું. ત્યારબાદ બે નંગ તીખા લીલા મરચાંને નાના નાના ટુકડા કરી ઉમેરી દઈશું. સાથે આપણા શાકભાજી એકદમ સરસ રીતે કૂક થઈ જાય એટલે આપણે તેની અંદર થોડું મીઠું એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે આ બધા જ વેજીટેબલ સાતળતી વખતે આપણે ગેસની flame medium to high side રાખવાની છે, એટલે આપણા બધા શાકભાજી એકદમ સરસ રીતે કૂક પણ થઈ જાય અને તેનો થોડો ક્રન્ચી એવો ટેસ્ટ પણ આવે. તો આ પુલાવ બનાવતી વખતે તમને ગમતા તમે કોઈ પણ વેજીટેબલ ઉમેરી શકો છો. તમે બાફેલી મકાઈના દાણા ઉમેરી શકો છો, થોડા ફ્લાવરના ટુકડા પણ ઉમેરી શકો છો. તેનો ટેસ્ટ પણ પુલાવમાં ખૂબ જ સરસ આવે છે. આ પુલાવ બનાવવામાં આપણે ભરપૂર માત્રામાં વેજીટેબલ્સનો ઉપયોગ કરેલો છે, એટલે આ પુલાવ ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. તમે આ પુલાવ બનાવી બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો આ બધા જ વેજીટેબલ્સને સતળાતા એકથી દોઢ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે તેની અંદર એક ચમચી જેટલી ફ્રેશ આદુ લસણની પેસ્ટ ઉમેરી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે આ બધા વેજીટેબલ્સ થોડા સતળાઈ જાય ત્યારબાદ જ આપણે તેની અંદર આદુ લસણની પેસ્ટ ઉમેરવાની. તો એકથી દોઢ મિનિટ સુધી આપણે આ રીતે કન્ટિન્યુ ચલાવતા જઈ આદુ લસણની પેસ્ટને પણ એકદમ સરસ રીતે સાતળી લઈશું.
તો એકથી દોઢ મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક ચોથાઈ કપ જેટલા લીલા વટાણા ઉમેરી દઈશું. જો તમારી પાસે ફ્રેશ વટાણા હોય તો તમારે તેનો ઉપયોગ કરવાનો, પણ મારી પાસે ફ્રેશ નહોતા એટલે મેં ફ્રોઝનનો ઉપયોગ કરેલો છે. તો આપણે વટાણા ઉમેર્યા બાદ મીડિયમ ટુ હાઈ સાઈડ ગેસની ફ્લેમ રાખી આપણે એકાદ મિનિટ સુધી વટાણાને પણ સાતળી લઈશું, એટલે આપણા વટાણા છે તે એકદમ સરસ રીતે તેલમાં સતળાઈ જાય. તો એકાદ મિનિટમાં જ તમે જોઈ શકો છો, આપણા વટાણા છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક મીડિયમ સાઇઝનું ટમેટું આ રીતે નાનું નાનું કટ કરીને ઉમેરી દેવાનું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું. તો હવે આપણા ટમેટાં ઝટપટ કૂક થઈ જાય એના માટે તેની અંદર માત્ર એક ચપટી જેટલી આપણે હળદર ઉમેરી દઈશું. અહીં આપણે બહુ વધારે પડતી હળદરનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે ચોખા બાફતી વખતે પણ તેમાં હળદરનો ઉપયોગ કરેલો છે. તો હળદર ઉમેર્યા બાદ બરાબર મિક્સ કરી લઈશું અને ગેસની medium to high side flame રાખી આપણે ટમેટાને એકાદ મિનિટ સુધી કૂક કરી લઈશું, એટલે આપણા ટમેટાં છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. તો તમે જોઈ શકો છો, આપણા બધા જ વેજીટેબલ્સ એકદમ સરસ રીતે કૂક થઈને આ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી જેટલો આપણે પાવભાજીનો મસાલો ઉમેરી દઈશું. તમારે અહીં પુલાવનો મસાલો ઉમેરવો હોય તો તમે તે પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે તેની અંદર એક ચમચી જેટલો ભાજીનો મસાલો ઉમેરી દઈશું તો આપણો પુલાવ છે તે એકદમ બહાર જેવો જ બનીને તૈયાર થશે. તો ભાજીનો મસાલો ઉમેર્યા બાદ અડધી મિનિટ સુધી આપણે ગેસની લો ફ્લેમ રાખી આપણે સાતળી લઈશું. આ રીતે બધું જ એકદમ સરસ રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર બાફીને નિતારેલા ભાત ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ભાત છે તે એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થયા છે. તો હવે આપણે આ રીતે હળવા હાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, જેથી આપણા ભાત છે તે બધા જ વેજીટેબલ સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય. તો આપણે આ ભાતને આ રીતે એકદમ હળવા હાથે જ મિક્સ કરવાના છે, નહીંતર આપણા ભાત છે તે તૂટી જશે. તો તમે જોઈ શકો છો, આપણે બધું જ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને આપણો એકદમ ટેસ્ટી એવો મસાલેદાર પુલાવ રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેની અંદર અડધા લીંબુનો રસ નીચોવી દઈશું અને તળીને આપણે જે ક્રિસ્પી કરેલા કાજુ રાખ્યા તે આપણે તેની અંદર ઉમેરી દઈશું. ત્યારબાદ ફ્રેશ ઝીણા કાપેલા ધાણા ઉમેરી દઈશું અને આપણે પુલાવને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું.
તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો, નાના બાળકોથી લઈ ઘરમાં મોટા બધાને ખૂબ જ ભાવે તેવો આપણો તીખો અને ચટપટો ટેસ્ટી પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે આ ગરમા ગરમ પુલાવને પાવભાજી સાથે કે ગુજરાતી ખાટી મીઠી કઢી સાથે પણ સર્વ કરી શકો છો. તમે આ પુલાવને એમનામ દહીં સાથે ખાશો તો પણ આ પુલાવ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગશે. તો આ ગરમા ગરમ પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ સર્વ કરીશું. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓના વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારી નવી આવનારી રેસીપીઓના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. Thanks for watching.